લોકસભાની ચૂંટણીને પગલે આઈસીએઆઈ દ્વારા સીએની પરીક્ષાઓમાં ફેરફાર કરવામાં આવ્યો છે. કેટલીક પરીક્ષાઓ રીશેડ્યુલ કરી દેવામાં આવી છે, જેમાં સીએ ઇન્ટરમીડિયેટ અને સીએ ફાઇનલની પરીક્ષાઓ છે, જ્યારે ફાઉન્ડેશન પરીક્ષાઓની તારીખોમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. જેઈ મેઇનની સેશન 2 તથા યુજી મેડિકલ પ્રવેશની નીટ પરીક્ષાની તારીખોમાં પણ કોઈ ફેરફાર કરાયો નથી. નવા ટાઈમ ટેબલ મુજબ ઇન્ટરમીડિયેટમાં ગ્રુપ 1ની પરીક્ષા 3, 5 અને 9મીએ લેવાશે, તો ગ્રુપ 2ની પરીક્ષા 11, 15 અને 17મી મે એ લેવાશે. તો અગાઉ 5 અને 3 અને 7 મેના રોજ ગ્રુપ 1 અને 9 ને 11 અને 13મી મેના રોજ ગ્રુપ 2ની પરીક્ષા હતી, પરંતુ 7મી મે એ ગુજરાત સહિતના કેટલાય રાજ્યોમાં ચૂંટણી છે. આ ઉપરાંત સીએ ફાઇનલમાં ગ્રુપ 1ની પરીક્ષા હવે 2, 4 અને 8મી મે લેવાશે તથા ગ્રુપ 2ની પરીક્ષા 10, 14 અને 16મી મે લેવાશે. અગાઉ ગ્રુપ 1ની પરીક્ષા 2, 4 અને 6 મે તેમજ ગ્રુપ 2ની પરીક્ષા 8, 10 અને 12મીએ હતી, જ્યારે સીએ મેમ્બર્સ માટેની પરીક્ષા EV May International Taxation Assessment Test હવે 14 અને 16મી મેના રોજ લેવાશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.